શુભેચ્છા માટે કાર્યક્રમનું ખાસ આયોજન કર્યું હતું. શહેર પોલીસના તમામ અધિકારીઓ એક સ્થળે ભેગા થયા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને તેમણે મુલાકાત કરી. પોલીસ કમિશનરે પોલીસ અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી અને પોલીસ અધિકારીઓના પરિવારજનો સાથે મુલાકાત કરી શુભેચ્છા પાઠવી.
આખા વર્ષ જો અમે લોકો પૂરી નિષ્ઠા સાથે કોશિશ કરી કે લોકોને સેવા કરી શકીએ. જે સહકાર આપે ગયા વર્ષ આપે, આ સહકારને અમે અપેક્ષા આવનાર વર્ષોમાં રાખીએ છીએ અને અમે ખાતરી આપીએ છીએ જો અને કે આવનાર 2082 વિક્રમ સંવતમાં સંપૂર્ણ અમારા ડિપાર્ટમેન્ટ નીચે કોન્સ્ટેબલથી માંડી સિનિયર અધિકારી તક ખૂબ જો એ લોકોના સેવામાં તત્પર રહેશે. લોકોના મદદ માટે જો અમારે ફરજ છે, ફરજમાં કોઈ કસર અમે બાકી નહીં રાખીશ.
અને હવે